હેલો ફ્રેન્ડ, હું છું શ્વેતા. Swetu home કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું સુખડી. સુખડી તો બધાને ભાવતી જ હોય. જો તમે આ રીતે સુખડી બનાવશો તો એકદમ પોચી અને સરસ બનશે. તો રેસીપી ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ સુખડી બનાવવાની. સુખડી બનાવવા માટે એક કઢાઈમાં બે ત્રણ ચમચી જેટલું ઘી નાખીશું. હવે ઘી ગરમ થાય પછી તેમાં ઘઉંનો લોટ ઉમેરી દઈશું. તમે ભરડાની પણ બનાવી શકો છો. હવે એક વાટકી જેટલો ઘઉંનો લોટ ઉમેરીશું. ઘઉંના લોટને ગાંઠો ના પડે તે રીતે બરાબર મિક્સ કરી લઈશું. તેને કન્ટિન્યુઅસલી મિક્સ કરતા રહીશું એટલે પછી તેનું ટેક્સચર આ ટાઈપનું થશે. આપણે તેને કન્ટિન્યુ મિક્સ કરતા જ રહેવું પડશે ને ગેસની ફ્લેમ લો રાખવાની, એટલે આપણો લોટ બળે ના. હવે આપણો લોટ એકદમ શેકાઈ ગયો છે. એમાં થોડું દૂધ નાખી દઈશું. દૂધની જગ્યાએ મલાઈ પણ નાખી શકો છો. હવે છીણેલો ગોળ નાખી દઈશું અને ગેસ બંધ કરી દઈશું. જો ગેસ ચાલુ રાખશો તો સુખડી કડક થઈ જશે, એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. આપણો ગોળ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે ઘી લગાવેલી થાળીમાં સુખડીને પાથરી દઈશું. સુખડીને પાથરીને તેને વાટકીની મદદથી આપણે સેટ કરી દઈશું. પછી સુખડી ઠંડી થાય એટલે એને કટ કરી લઈશું. તમને જે પણ શેપ પસંદ હોય તે શેપમાં સુખડીને કટ કરી લેવી. જો તમે આ રીતે સુખડી બનાવશો તો સુખડી એકદમ સોફ્ટ અને ખાવામાં પણ સરસ લાગશે.
આપણી સુખડી રેડી થઈ ગઈ છે. જો, સુખડી એકદમ સોફ્ટ અને પોચી બની છે. તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો અને રેસીપી ગમે તો લાઈક કરજો. Thank you.